ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ નવમો અધ્યાય ચૌદમો, ચંદ્રવંશનું વર્ણન. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, હવે હું તમને ચંદ્રમાના પવિત્ર વંશનું વર્ણન સંભળાવું છું. આ વંશમાં પુરુરવા વગેરે મોટા મોટા પવિત્ર કીર્તિ રાજાઓનું યશગાન કરવામાં આવે છે. હજારો મસ્તકવાળા વિરાટ પુરુષ નારાયણના નાભી સરોવરના કમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. બ્રહ્માજીના પુત્ર થયા અત્રિ. તેઓ પોતાના ગુણોને કારણે બ્રહ્માજી જેવા જ હતા. તે જ અત્રિના નેત્રોમાંથી અમૃતમય ચંદ્રમાનો જન્મ થયો. બ્રહ્માજીએ ચંદ્રમાને બ્રાહ્મણો, ઔષધિઓ અને નક્ષત્રોના અધિપતિ બનાવ્યા. તેમણે ત્રણેય લોક ઉપર વિજય પ્રાપ્ત કર્યો અને રાજસૂય યજ્ઞ કર્યો. તેથી તેમનું અભિમાન વધી ગયું અને તેમણે બળપૂર્વક બૃહસ્પતિજીના પત્ની તારાનું હરણ કર્યું. દેવગુરુ બૃહસ્પતિજીએ પોતાના પત્નીને પાછા આપી દેવા માટે તેમની પાસે વારંવાર યાચના કરી, પરંતુ તેઓ એટલા મદાંધ બની ગયા હતા કે તેમણે કોઈ રીતે બૃહસ્પતિજીના પત્નીને પાછા ન આપ્યા. આના કારણે દેવતા અને દાનવો વચ્ચે ઘોર સંગ્રામ થયો. શુક્રાચાર્યજીએ બૃહસ્પતિજી પરના દ્વેષને કારણે અસુરો સહિત ચંદ્રમાનો પક્ષ લીધો અને મહાદેવજીએ સ્નેહવશ સમસ્ત ભૂતગણો સાથે પોતાના વિદ્યાગુરુ અંગિરાજજીના પુત્ર બૃહસ્પતિજીનો પક્ષ લીધો. દેવરાજ ઇન્દ્રે પણ સઘળા દેવતાઓ સાથે પોતાના ગુરુ બૃહસ્પતિજીનો જ પક્ષ લીધો. આ પ્રમાણે તારા એટલે કે બૃહસ્પતિજીના પત્ની ના નિમિત્તથી દેવતાઓ અને અસુરોનો સંહાર કરનારો ઘોર સંગ્રામ થયો. ત્યાર પછી અંગિરા ઋષિએ બ્રહ્માજી પાસે જઈને આ યુદ્ધ રોકવાની પ્રાર્થના કરી. આથી બ્રહ્માજીએ ચંદ્રમાને બહુ ધમકાવ્યા, ફટકાર્યા, ત્યારે તારાને તેના પતિ બૃહસ્પતિજીને સોંપી દીધા. જ્યારે બૃહસ્પતિજીને એ વાતની ખબર પડી કે તારા તો ગર્ભવતી છે, ત્યારે તેમણે કહ્યું, દુષ્ટ સ્ત્રી, પરપુરુષના સ્થાપેલા ગર્ભને તારે મારા ક્ષેત્રમાંથી જલ્દી છોડી દેવો જોઈએ. તેનો તુરંત ત્યાગ કરી દે. ડરીશ નહીં, હું તને શાપ આપીને ભસ્મ કરતો નથી, કારણ કે એક તો તું સ્ત્રી છે અને બીજું મને પણ સંતાનની કામના છે. દેવી હોવાને કારણે તું નિર્દોષ પણ છે. પોતાના પતિની વાત સાંભળીને તારા અત્યંત લજ્જિત થઈ. તેણે સુવર્ણના જેવી કાંતિવાળો એક બાળક પોતાના ગર્ભથી અલગ કરી દીધો. તે બાળકને જોઈને ચંદ્રમા અને બૃહસ્પતિ બંને મોહિત થઈ ગયા અને બંને તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવવા લાગ્યા. હવે તેઓ એકબીજા સાથે ઉચ્ચ સ્વરે વિવાદ કરવા લાગ્યા કે આ પુત્ર મારો મનાય છે, મને મળવો જોઈએ, તમને ન મળે. ત્યારે ઋષિઓ અને દેવતાઓએ તારાને પૂછ્યું કે આ કોનો પુત્ર છે? પરંતુ લજ્જાવશ તારાએ કોઈ ઉત્તર ન આપ્યો. બાળકે પોતાની માતાની જૂઠી લજ્જાથી ક્રોધિત થઈને કહ્યું, અરે તું કહેતી કેમ નથી? તું તારું કુકર્મ મને જલ્દી બતાવી દે. તે વખતે બ્રહ્માજીએ તારાને એકાંતમાં બોલાવીને ઘણું ઘણું સમજાવીને પૂછ્યું. ત્યારે તારાએ કહ્યું, ચંદ્રમાનો. તેથી ચંદ્રમાએ તે બાળકને લઈ લીધો. પરીક્ષિત, બ્રહ્માજીએ તે બાળકનું નામ બુધ રાખ્યું, કેમ કે તેની બુદ્ધિ બહુ જ ગંભીર હતી.
આવો પુત્ર મળી જવાથી ચંદ્રમાને ખૂબ આનંદ થયો. પરીક્ષિત, બુધ દ્વારા ઈલાના ગર્ભથી પુરુરવાનો જન્મ થયો એ વાત હું તમને પહેલાં કહી ચૂક્યો છું. એકવાર ઇન્દ્રની સભામાં દેવર્ષિ નારદજી પુરુરવાના રૂપ, ગુણ, ઉદારતા, શીલ સ્વભાવ, ધન સંપત્તિ અને પરાક્રમનું ગાન કરી રહ્યા હતા. તે સાંભળીને ઉર્વશીના મનમાં કામભાવનો ઉદય થઈ ગયો અને તેનાથી પીડિત થઈને તે દેવાંગના પુરુરવા પાસે ચાલી આવી. જોકે ઉર્વશીને મિત્રા વરુણના શાપથી જ મૃત્યુલોકમાં આવવું પડ્યું હતું, છતાં પુરુષ શિરોમણી પુરુરવા સાક્ષાત કામદેવની જ મૂર્તિ જેવા સુંદર છે. આ સાંભળીને સુરસુંદરી ઉર્વશીએ ધૈર્ય ધારણ કર્યું અને તે તેમની પાસે ચાલી આવી. દેવાંગના ઉર્વશીને જોઈને પુરુરવાના નેત્રો હર્ષથી ખીલી ઉઠ્યા. તેમના શરીરમાં રોમાંચ થઈ ગયો. તેમણે અત્યંત મધુર વાણીથી કહ્યું. રાજા પુરુરવાએ કહ્યું, સુંદરી, તારું સ્વાગત છે, બેસ. હું તારી શું સેવા કરું? તું મારી સાથે વિહાર કર અને આપણા બંનેનો આ વિહાર અનંતકાળ સુધી ચાલતો રહે. ઉર્વશીએ કહ્યું, રાજન, તમે સૌંદર્યની મૂર્તિ જેવા છો. ભલા એવી કોણ કામિની છે જેની દ્રષ્ટિ અને મન તમારામાં આસક્ત ન થઈ જાય? કેમ કે તમારી પાસે આવીને મારું મન તમારી સાથે વિલાસની ઈચ્છાથી પોતાનું ધૈર્ય ખોઈ બેઠું છે. રાજન, જે પુરુષ રૂપ, ગુણ વગેરેથી પ્રશંસનીય હોય છે તે જ સ્ત્રીઓને પસંદ હોય છે. તેથી હું તમારી સાથે અવશ્ય વિહાર કરીશ, પરંતુ મારા પ્રિય મહારાજ, મારી એક શરત છે. હું તમને અનામતના રૂપમાં ઘેટાના બે બચ્ચા સોંપું છું, તમે તેની રક્ષા કરજો. વીર શિરોમણી, હું માત્ર ઘીનો જ આહાર કરીશ અને સહવાસ સિવાય બીજા કોઈ પણ સમયે હું તમને વસ્ત્રથી વિભૂષિત જ જોઈશ. પરમ મનસ્વી પુરુરવાએ બહુ સારું એમ કહી તેની શરત સ્વીકારી લીધી અને ફરી ઉર્વશીએ કહ્યું, તમારું આ સૌંદર્ય અદ્ભુત છે. પુરુરવાએ કહ્યું, દેવી, તમારો ભાવ અલૌકિક છે. એ તો સમસ્ત માનવ સૃષ્ટિને મોહિત કરનારો છે. અને હે દેવી, કૃપા કરીને તમે સ્વયં અહીં આવ્યા છો, પછી એવો કોણ મનુષ્ય છે જે તમને ન સ્વીકારે? પરીક્ષિત, ત્યારે ઉર્વશી કામશાસ્ત્ર પ્રમાણે પુરુષ શ્રેષ્ઠ પુરુરવા સાથે વિહાર કરવા લાગી. એ બંને દેવતાઓના વિહાર સ્થાનો ચૈત્રરથ, નંદનવન વગેરે ઉપવનોમાં સ્વચ્છંદ વિહાર કરવા લાગ્યા. દેવી ઉર્વશીના અંગમાંથી કમલકેસર જેવી સુગંધ નીકળતી હતી. તેની સાથે રાજા પુરુરવાએ ઘણા વર્ષો સુધી આનંદ વિહાર કર્યો. તેઓ ઉર્વશીનું સુવાસિત મુખ જોઈને પોતાની સુધબુધ ખોઈ બેઠા હતા. અહીં સ્વર્ગમાં જ્યારે ઇન્દ્રએ ઉર્વશીને જોઈ નહીં, ત્યારે તેને લાવવા માટે ઇન્દ્રએ ગંધર્વોને મોકલ્યા અને કહ્યું, ઉર્વશી વિના મને આ સ્વર્ગનો સભા મંડપ નીરસ લાગે છે. તે ગંધર્વો મધ્યરાત્રિના ઘોર અંધકારમાં ત્યાં ગયા અને રાજાની પાસે અનામત તરીકે રાખેલા બે ઘેટા ચોરીને ભાગી ગયા. ઉર્વશીએ જ્યારે ગંધર્વો દ્વારા લઈ જવાતા પોતાના પુત્ર જેવા પ્રિય બે ઘેટાઓની બે બે સાંભળી, ત્યારે તે બોલી ઉઠી કે અરે, આ કાયરને મારો સ્વામી બનાવીને હું મરાઈ ગઈ.
આ નપુંસક પોતાને મોટો વીર માને છે. આ મારા ઘેટાને પણ ન બચાવી શક્યો. આના પર વિશ્વાસ મૂકવાને લીધે લૂંટારાઓ મારા બચ્ચાને લૂંટીને લઈ જઈ રહ્યા છે. હું તો મરી ગઈ. જુઓ તો ખરા, આ દિવસે તો પુરુષ જેવો છે, પરંતુ રાત્રિના સમયે સ્ત્રીઓની જેમ ડરપોક થઈને સૂઈ રહે છે. પરીક્ષિત, જેમ હાથીને કોઈ અંકુશથી વીંધી નાખે તે જ રીતે ઉર્વશીએ તેના વાઘબાણોથી રાજાને વીંધી નાખ્યો. રાજા પુરુરવાને અત્યંત ક્રોધ આવ્યો અને હાથમાં તલવાર લઈને જે અવસ્થામાં સૂતા હતા તે જ અવસ્થામાં તેઓ તે તરફ દોડી ગયા. ગંધર્વોએ રાજાને આવતા જોઈને તે ઘેટાઓને તો ત્યાં છોડી દીધા અને સ્વયં વીજળીની જેમ પ્રકાશ પાથરવા લાગ્યા. જ્યારે રાજા પુરુરવા ઘેટાને લઈને પાછા આવ્યા ત્યારે ઉર્વશીએ તે પ્રકાશમાં રાજાને વસ્ત્રાભૂષણ ધારણ કર્યા વિનાની અવસ્થામાં જોઈ લીધા. બસ, તે તુરત જ તેમને છોડીને ચાલી ગઈ. પરીક્ષિત, રાજા પુરુરવાએ જ્યારે પોતાના શયનખંડમાં પોતાની પ્રિયતમા ઉર્વશીને જોઈ નહીં તો તેઓ ઉદાસ થઈ ગયા. તેમનું ચિત્ત ઉર્વશીમાં જ રહેલું હતું. તેઓ ઉર્વશી માટે શોકમગ્ન થઈ ગયા અને ઉન્મત્તની જેમ પૃથ્વી પર આમ તેમ ભટકવા લાગ્યા. એક દિવસ કુરુક્ષેત્રમાં સરસ્વતી નદીના કિનારે ઉર્વશી અને તેની પાંચ પ્રસન્ન વદના સખીઓને તેમણે જોઈ અને ખૂબ મધુર વાણીમાં કહ્યું, પ્રિયા, ક્ષણભર ઊભી રહે, એકવાર મારી વાત માની લે. નિષ્ઠુર, હવે આજે તો મને સુખી કર્યા વિના જઈશ નહીં. આવ, આપણે બંને કંઈક વાતો તો કરી લઈએ. દેવી, હવે આ શરીર પર તારી કૃપાદ્રષ્ટિ રહી નથી, તેથી તેને તે દૂર ફેંકી દીધું છે. તેથી મારું આ સુંદર શરીર હવે અહીં જ ઢગલો થઈ જશે અને ગીધ વરુઓ તેને ખાઈ જશે. ઉર્વશીએ કહ્યું, રાજન, તમે પુરુષ છો, આ પ્રમાણે મરશો નહીં. જુઓ, આ વરુઓ ખરેખર તમને ખાઈ ન જાય. સ્ત્રીઓ કોઈની મિત્ર હોતી નથી. સ્ત્રીઓનું હૃદય અને વરુઓનું હૃદય બિલકુલ એક સરખું હોય છે. સ્ત્રીઓ નિર્દય હોય છે. ક્રૂરતા તો તેમનામાં સ્વાભાવિક રીતે જ હોય છે. નાની સરખી વાતમાં ચીડાઈ જાય છે અને પોતાના સુખ માટે મોટા મોટા સાહસના કામ કરી બેસે છે. થોડા સરખા સ્વાર્થ માટે વિશ્વાસ આપીને પોતાના પતિ અને ભાઈઓને મારી નાખે છે. એમના હૃદયમાં સુહૃદભાવ તો હોતો જ નથી. ભલા ભોળા લોકોને ખોટો ખરો વિશ્વાસ આપીને રહેસી નાખે છે અને નવા નવા પુરુષોની લાલચમાં ઉલટા અને સ્વેચ્છાચારી બની જાય છે. રાજન, તમે ધૈર્ય ધારણ કરો. તમે રાજેશ્વર છો, ગભરાઓ નહીં. દર વર્ષે એક રાત તમે મારી સાથે રહેશો ત્યારે મારાથી બીજા સંતાનો તમને પ્રાપ્ત થશે. રાજા પુરુરવાએ જોયું કે ઉર્વશી ગર્ભવતી છે, તેથી તેઓ પોતાની રાજધાનીમાં પાછા વળ્યા. એક વર્ષ પછી પાછા ત્યાં ગયા ત્યારે ઉર્વશી એક વીરપુત્રની માતા બની ચૂકી હતી. ઉર્વશીના મળવાથી પુરુરવાને બહુ આનંદ થયો અને એક રાત તેઓ તેની સાથે રહ્યા. પ્રાતઃકાળમાં જ્યારે તેઓ વિદાય થવા લાગ્યા ત્યારે વિરહના દુઃખથી તેઓ અત્યંત રાંક બની ગયા. ઉર્વશીએ તેમને કહ્યું, તમે આ ગંધર્વોની સ્તુતિ કરો, ઈચ્છે તો તેઓ તમારા હાથમાં મને સોંપી શકે છે. ત્યારે રાજાએ ગંધર્વોની સ્તુતિ કરી. પરીક્ષિત, રાજા પુરુરવાની સ્તુતિથી પ્રસન્ન થઈને ગંધર્વોએ તેમને એક અગ્નિસ્થાલી એટલે કે અગ્નિ સ્થાપન કરવાનું પાત્ર આપ્યું. રાજા તેને જ ઉર્વશી સમજ્યા, તેથી તેને હૃદય સાથે લગાડીને એક વનથી બીજા વન ઘૂમવા લાગ્યા.
જ્યારે તેમને ભાન આવ્યું ત્યારે તેઓ તે સ્થાલી એટલે કે પાત્રને વનમાં છોડીને પોતાના નગરમાં પાછા આવ્યા અને રાત્રિના સમયે ઉર્વશીનું ધ્યાન કરતા રહ્યા. આ રીતે જ્યારે ત્રેતાયુગનો પ્રારંભ થયો ત્યારે તેમના હૃદયમાં ત્રણ વેદ પ્રગટ થયા. પછી તેઓ તે સ્થાન પર ગયા જ્યાં તેમણે અગ્નિપાત્ર છોડ્યું હતું. હવે તે સ્થાન પર સમી વૃક્ષના ગર્ભમાં એક પીપળાનું વૃક્ષ ઉગી નીકળ્યું હતું. તેને જોઈને તેમણે તેનાથી બે અરણી કાષ્ઠ બનાવ્યા. પછી તેમણે ઉર્વશી લોકની કામનાથી નીચેના અરણીને ઉર્વશી અને ઉપરના અરણીને પુરુરવા અને વચ્ચેના કાષ્ઠને પુત્ર રૂપે ચિંતન કરતા રહીને અગ્નિ પ્રજ્વલિત કરનારા મંત્રોથી મંથન કર્યું. તેમના મંથનથી જાતવેદા નામનો અગ્નિ પ્રગટ થયો. રાજા પુરુરવાએ અગ્નિદેવતાને ત્રયી વિદ્યા દ્વારા આહવનીય, ગાર્હપત્ય અને દક્ષિણાગ્નિ આ ત્રણ ભાગમાં વિભક્ત કરીને પુત્ર રૂપે સ્વીકાર કરી લીધો. પછી ઉર્વશી લોકની ઈચ્છાથી પુરુરવાએ તે ત્રણ અગ્નિઓ દ્વારા સર્વદેવ સ્વરૂપ ઇન્દ્રિયાતીત અગ્નિપતિ ભગવાન શ્રી હરિનું યજન કર્યું. પરીક્ષિત, ત્રેતાયુગ પહેલા સતયુગમાં એકમાત્ર પ્રણવ એટલે કે ઓમકાર જ વેદ હતો. બધા વેદશાસ્ત્રો તેના જ અંતર્ભૂત હતા. દેવતા એકમાત્ર નારાયણ હતા, બીજું કોઈ ન હતું. અગ્નિ પણ ત્રણ નહીં, માત્ર એક જ હતો અને વર્ણ પણ માત્ર એક હંસ જ હતો. પરીક્ષિત, ત્રેતાના પ્રારંભમાં પુરુરવાથી જ વેદત્રયી અને અગ્નિત્રયીનો આવિર્ભાવ થયો. રાજા પુરુરવાએ અગ્નિનો સંતાન રૂપે સ્વીકાર કરીને ગંધર્વલોકની પ્રાપ્તિ કરી. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે ઐલોપાખ્યાને ચતુર્દશોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત ઐલ ઉપાખ્યાનમાંનો ચૌદમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.